ફાઇનલી બધાને સૌથી પહેલાં તો રામ રામ, કેમ કે આપણે આજનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે સાંજના સમયે. તો આપણે બિલકુલ નવા ઘરે આવ્યા હતા, ત્યાં વિડીયો શૂટ કરવા માટે આવ્યા હતા, તો વિડીયો શૂટ થઈ ગયો છે. હવે વિચાર્યું કે આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. એટલામાં ભાવેશભાઈનો ફોન આવી ગયો કે હેડો સલીએ જઈને આવીએ. તો એમના સાથે થોડા સલીએ જઈને આવીએ ને ત્યાંના દ્રશ્યો બતાવવા છે તો બતાવીએ. બાકી વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો. ચલો કરીએ આપણો વ્લોગ સ્ટાર્ટ. તારું મારી દીધું છે, તાળી મારીને આપણે ન્યા કરીએ અને આગળ ભગતભાઈ દુકાને ઊભા તે સાઈડ જઈએ. હેડો. હાલ તો આપણે હેડી રહ્યા. જોઈ લો, આમ સિંગર અમારા દેશી ગોમડાના, અરિજીત સિંહ ગોમડાના. તો ફાઇનલી આપણે આયા. જોઈ લો ચોકડીઓ આ સલોસલ ભરાઈ જઈએ, તમને દેખાતું હશે. પાણી બહુ હેવી આવી ગયું. અને એક બીજું દ્રશ્ય બતાવીએ. જોઈ લો પાણી કેવું જાય ખાલી. અને તો આ મિત્રો જોઈ શકો જોગણીયામાન મંદિર આખું પાણી ડૂબી ગયો. વળતી ફેર રાઉન્ડમાં આવીએ એટલે થોડું ઘણું કરીને બતાવીએ તમને. આખું મંદિર જોગણીયામાનું આમ જોવા જાય શું કહેવાય ને, ખાડા વચ્ચે ને, ખાડા વચ્ચે હોય એટલે ડૂબી ગયું. હાલ જાય નહીં તો પણ દરરોજીનો દીવો ચાલુ જ હોય નહીં અકન, જોગણીયામાનો દીવો ચાલુ જ હોય તો. પણ આ સલી સાઈડ આયા, જોઈ લે સલીએ તન કોઈ પાણીની અવર જવર કેટલી બધી, આખી સલી સલોસલ ભરાઈ જઈએ. તો મિત્રો ખાલી વાતાવરણ જોવું હોય, પાણી બહુ હેવી ભરાઈ ગયું હોય, તમે જોઈ શકો. એટલા તમે આજુબાજુ જો જોવો ને નવરું પાણી જ ભરેલું. એકલા એક્ટિવા આવડે પાડી જો પેટી પેક ચોરાઈ પાતી રાય નહીં.
પેટી પેક લાવવાની એરી આવશે ને તો વિચાર જો હવા મૂડશે શું કરી.
એરી આવે પણ લોંગ ડ્રાઈવ ઉપર જવાનું કોઈક વિચારીએ નહીં.
ઓએ.
આખજોલ ટુ અમેરિકા વાયા બલોલ મેઠા. તો હાલ તો થોડું વાતાવરણ ખુલ્લું કર્યું હોય, તડકો આવ્યો હોય એટલે થોડું સારું લાગે, આમ સુકૂન મળે મળે. આમ તો નકર વાદળછાયું વાતાવરણ હોય ને એટલે આખો દાડો એવું રહે ને એટલે માથું ચડી જાય.
તો મંડપનું બહુ આગળ.
શું કહેવું? તો ફાઇનલી સ્ટેન્ડ જો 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 यहाँ पे हम थोड़ा थोड़ा आते आते रह गए रिक्शा को. તો મિત્રો તડકો જો ખાલી આજ ઘણા દિવસ પર તડકો આમ મજબૂત કાઢ્યો. કમેન્ટ બમેન્ટ કરજો કે તમને કેવા પ્રકારના વ્લોગ જોવા ગમે. તો જો બતાવાય શકશું તો બતાવશું, નકર કહી દે કે ભાઈ અમે આ નહીં કવર કરી શકીએ હાલ તો. પણ હું તમારી ઈચ્છા પૂરી કરશું ખરા, તમે કહો એ પ્રમાણે વ્લોગ શૂટ કરવાનો પ્રયત્ન કરશું. કે ગામડામાં તમારું હું જો કોઈ એવું લાગતું હોય કે ભાઈ આ વસ્તુ બતાવો તો એ હશે તો બતાવશું.
पीछे कुछ आ तो नहीं रहा है ना?
हाँ.
पीछे कुछ आ तो नहीं रहा है ना?
नहीं, पीछे कुछ नहीं आ रहा है, अकेले चल रहे.
अकेले हम अकेले तुम दूर कहीं से आए हो ऐसे हमारे ना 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 ना।
ये वारो એક પ્રવાહ આ ગયા ગંડારામ. જો ખાલી મિત્રો પોની કેટલું આમ પ્રવાહીનો જોવો ને તો એ તમે પૈસા વસૂલ થઈ જાય એવા. અને આ જો ખાલી બાવળિયા ને બાવળિયા ચેલા અંદર ડૂબી ગયા.
Bavaliya is so beautiful. Then थोड़ा थोड़ा साफ दिखाता होता है होता।
યા થોડું સ્લો કરીને બતાવજો આ જોગને.
આ રિટર્ન થઈ ગયા. અમને ડેરી ખોલવાની. કેટલાનો ટાઈમ ડેરી ભગત?
6 વાગ્યાનો.
100 વાગે એમને ડેરી ખોલવાની, એટલે કેટલા વાગે એ તો જોઈ નહીં, પણ ટાઈમ થઈ જવા આવ્યો ફાઇનલી. તો હવે એ અમને પાર્કિંગ કરીને ઘર તરફ જા. અને તમારે કમેન્ટ આવશે તો એકદાર ડેરીનો વ્લોગ બતાવશું. બહુ આમ આખો વ્લોગ આવી જાય આખી ડેરી નહીં.
રોજનું 200 લીટર દૂધ થાય.
એરો અડ્ડો હો આમ આનો શેર માર્કેટનો.
રોજનું 200 લીટર દૂધ વેચે.
200 લીટર દૂધ વેચે રોજનું.